ધાનેરા ખરીદ વેચાણ સંઘના બેનર હેઠળ ટેકાના ભાવે મગફળીની વેચાણ પ્રક્રિયા સૌથી પહેલા પૂર્ણ થઈ છે. 20,714 ખેડૂતોને નોંધણી કરાવીને કેન્દ્રમાં 31,150 મેટ્રિક ટનનો જથ્થો આવ્યો, જેની પેમેન્ટ 226 કરોડ થયું હતું ને જે પૈકી કેન્દ્ર દ્વારા 9,900 ખેડૂતોને 164 કરોડની ચૂકવણી થઈ છે. 62 કરોડની ચૂકવણી બાકી છે અને 13,700 ખેડૂતોએ 8,90,000 બોરી ટેકાના ભાવે વેચાણ પણ કરેલું હતું. 45 દિવસમાં એસી ચૂકવણી સાથે કેન્દ્રની કામગીરી પ્રથમ રહી છે. નોડલ અધિકારી દ્વારા આ કેન્દ્રને મોડલ કેન્દ્ર પણ જાહેર કરવામાં આવ્યું છે અને સંઘના મેનેજર અને તેમની ટીમની સફળ આયોજન થકી કામગીરી સરળ બની હતી. જે ખેડૂતોને મેસેજ પહોંચ્યા છે એવા ખેડૂતોએ 15 દિવસમાં મગફળી કેન્દ્ર સુધી લાવશે, એની ખરીદ પ્રક્રિયા ચાલુ જ રહેશે.
ભારત સરકારની પીએસએસ યોજનામાં નાફેડ ગુજકો માસોલ વતી ધાનેરા મુકામે આપણી એક સંસ્થાને ખરીદ સેન્ટર આપે. તે ખરીદ સેન્ટરની કામગીરી 9/11/2025થી ચાલુ કરે. ધાનેરા તાલુકામાં કુલ રજિસ્ટ્રેશન 20,714 ખેડૂતોનું હતું. 9 તારીખથી જ્યારે ખરીદીની પ્રક્રિયા કરી ત્યારથી જ આયોજનબદ્ધ કામગીરી ચાલુ કરી દીધેલ હતી અને આ કામગીરી સરકારશ્રી મારફત 70 દિવસમાં પૂર્ણ કરવાની અમોને લેખિતમાં જાણ કરેલ હતી. તેની સામે સંસ્થાએ ખેડૂતોને સમયસર નાણાં મળી જાય, ખેડૂતોનો સમયસર તોલ જાય અને તોલ પૂરો થઈ જાય અને ઘણો સમય રાહ ન જોવી પડે એના માટે ઝડપી કામગીરીનું આયોજન કરી ચાલુ કરે અને માત્ર 45 દિવસમાં આ કામગીરી ખેડૂતોને, તમામ ખેડૂતોને મેસેજ કરી તોલમાં બોલાવી લીધેલ છે અને 45 દિવસમાં મેસેજની પ્રક્રિયા પૂર્ણ કરેલ છે. તોલની કામગીરી હજુ ચાલુ રહેશે. જે ખેડૂત ભાઈઓને મેસેજ મળ્યાથી 15 દિવસ ન થયા હોય તેઓ સેન્ટર હજુ 15 દિવસ ચાલુ છે, તે ગમે ત્યારે આવી અને તેમનો મગફળીનો જથ્થો સેન્ટર ઉપર તોલાવી શકે છે. આ પ્રક્રિયા, સમગ્ર પ્રક્રિયા જે ઝડપી થઈ તેમાં ગુજકો માસોલના અધિકારીશ્રીઓ, નાફેડના અધિકારીશ્રીઓ, ગુજરાત વેરહાઉસ, સીડબ્લ્યુસીના વેરહાઉસના અધિકારીઓનો સંપૂર્ણ સંસ્થાને સાથ અને સહકાર મળે છે. કે ધાનેરા તાલુકાના તમામ ખેડૂત મિત્રો, પત્રકાર મિત્રોનો પણ ખૂબ સાથ અને સહકાર મળે છે. આ તમામનો સંસ્થા વતી હું દિલથી આભાર વ્યક્ત કરું છું અને ખેડૂતોને ફરીથી જાણ કરું છું કે આપનો માલ જો તોલવાનો બાકી હોય અને મેસેજને 15 દિવસ ન થયા હોય તો ઝડપી સેન્ટર ઉપર આવી તોલ કરાવી શકે છે. સેન્ટર સંપૂર્ણ ક્લોઝ 5/1/2025થી સંપૂર્ણ ક્લોઝ કરી દેવામાં આવશે.